વંદે ગુજરાત.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITIમાં ચાલતા પ્લમ્બર ટ્રેડ અંતર્ગત વર્કશોપમાં રાખવામાં આવતી સાવચેતી તેમજ સલામતી લેસન વિશે આપ સૌને તાલીમ તેમજ માર્ગદર્શન આપીશ. આજનો આપણો લેસન વર્કશોપમાં રાખવામાં આવતી સાવચેતી તેમજ સલામતી છે. જ્યારે આપણે કોઈ વર્કશોપ કે કારખાનામાં કામ કરતા હોઈએ ત્યારે સૌપ્રથમ આપણે આપણી પોતાની સલામતીનો ખ્યાલ રાખવો જોઈએ. જ્યારે આપણે કામ કરતા હોઈએ ત્યારે સાવધાની રાખવી જરૂરી છે. જો આપણે સાવધાની ન રાખીએ, આપણે જરા પણ અસાવધાન બનીએ કે તુરંત જ અકસ્માત થાય છે, જેથી આપણને પોતાને નુકસાન થાય છે, મશીનોમાં નુકસાન થાય છે, તેમજ ઉત્પાદન પર પણ અસર પડે છે અને ક્યારેક જાનનો ખતરો પણ બને છે. અને તાલીમાર્થી મિત્રો, આપણને ખબર જ છે કે આપણા ઓરિજિનલ બોડીના ઓરિજિનલ સ્પેર પાર્ટ્સ કોઈ બજારમાં મળતા નથી. તેથી આપણે સાવચેતી અને સલામતીનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તો આ માટે આપણે એક પ્રેઝન્ટેશન જોઈશું, પ્લમ્બર ટ્રેડ માટે જરૂરી સાવચેતી અને સલામતીનું મહત્ત્વ. તો આ માટે પહેલાં અકસ્માત તેમજ અકસ્માત થવાના કારણો વિશે જોઈશું. પહેલાં સલામતીની વ્યાખ્યા જોઈ લઈએ કે સલામતી એટલે કોઈપણ વ્યવસાયમાં કામ કરતા કામદારોની શારીરિક, માનસિક અને સામાજિક સુખાકારીની જાળવણી કરવી તેમજ અકસ્માત કરી શકે તેવા જોખમોનું નિયંત્રણ કરવું. વર્કશોપમાં કામ કરતો કારીગર જો શારીરિક તેમજ માનસિક રીતે સ્વસ્થ નહીં હોય તો તે સારી રીતે કામ કરી શકશે નહીં તેમજ તે અકસ્માત નોતરશે. અકસ્માત એટલે શું પહેલાં એ જોઈએ તો અકસ્માત એટલે કે એવી અનઅપેક્ષિત, બિન આયોજિત અચાનક ઘટના કે જે વ્યક્તિને, મિલકતને કે વાતાવરણને નુકસાન કરે કે ન પણ કરે તો તેને અકસ્માત કહેવાય છે. એટલે કે એવું જરૂરી નથી કે આપણી મિલકતને કે વ્યક્તિને કોઈ નુકસાન થાય જ.
અકસ્માત થવાના કારણો જોઈશું તો એમાં એક છે અસાવધાની. આપણે જ્યારે કાર્ય કરતા હોય ત્યારે અસાવધાની રાખીએ તો અકસ્માત થઈ શકે છે. બીજું છે અજ્ઞાનતા. આપણે જે કાર્ય કરવાનું છે એના વિશે આપણને પૂરતું જ્ઞાન ન હોય તો એ અકસ્માત નોતરી શકે છે. બીજું છે વધુ પડતો આત્મવિશ્વાસ. આપણે એવું વિચારીએ કે આ કાર્ય તો હું 25-30 વર્ષથી કરું છું, તેથી મારે કોઈ ભૂલ થઈ જ ન શકે, એટલે આ વધુ પડતો આત્મવિશ્વાસ પણ અકસ્માત નોતરી શકે છે. અસુરક્ષિત રીતે હેન્ડ ટૂલ્સનો ઉપયોગ કરીએ. જ્યારે આપણે કાર્ય કરવાનું છે ત્યારે હેન્ડ ટૂલ્સનો આપણે વ્યવસ્થિત રીતે ઉપયોગ ન કરીએ. બીજું છે કામ કરવાની અયોગ્ય રીત. આપણે જે કામ કરવાના છે એની રીત આપણે યોગ્ય પસંદ કરેલી ના હોય તો. બીજું છે સ્વચ્છતાનો અભાવ. આપણે સ્વચ્છ ના રાખીએ આપણી વર્કપ્લેસ. શિસ્તનું પાલન. જ્યાં આપણે કામ કરવાનું છે ત્યાં આમ તેમ દોડભાગ કરીએ. પછી છે અયોગ્ય પહેરવેશ. પછી છે પ્રકાશની અયોગ્ય વ્યવસ્થા, વધારે પડતો ઓવરટાઈમ કે પછી ધૂમ્રપાનની આદત. હવે સલામતીના પ્રકાર જોઈશું તો સલામતીના ત્રણ પ્રકાર છે. એક છે પોતાની સલામતી, બીજું છે જનરલ સલામતી, તેમજ ત્રીજું છે મશીનની સલામતી. પોતાની સલામતી માટે આપણે શું ધ્યાનમાં રાખવું જોઈએ એ મુદ્દાઓ જોઈશું. તો પોતાની સલામતી માટે જ્યારે મશીન ઉપર કામ કરતા હોય એ વખતે આપણે લૂઝ કપડાં ન પહેરવા જોઈએ. જો લૂઝ કપડાં પહેરીએ તો મશીનમાં કે મશીનના કોઈ પાર્ટ્સમાં આમ તેમ ભરાઈને પછી અકસ્માત થઈ શકે છે. વર્કશોપમાં ખુલ્લા પગે કામ ન કરવું, હંમેશા બૂટ પહેરવા, તે માટે સેફ્ટી શૂઝ પહેરવા જોઈએ. કામ કરતી વખતે ચેઇન, ઘડિયાળ, વીંટી કે ટાઈ પહેરવા જોઈએ નહીં. જે મશીનનું આપણને જ્ઞાન ન હોય તે મશીનને ચલાવવું નહીં, એટલે કે મશીન ચલાવતા પહેલાં આપણે એ મશીન વિશે પૂરતું જ્ઞાન મેળવી લેવું જરૂરી છે. વર્કશોપમાં કોઈની છેડછાડ કે દોડભાગ કરવી નહીં. તેમજ જ્યારે વેલ્ડિંગ કે એવું કોઈ કાર્ય કરતા હોય ત્યારે આંખની સુરક્ષા માટે સેફ્ટી ગોગલ્સનો ઉપયોગ કરવો જોઈએ. બીજું છે જનરલ સલામતી. જનરલ સલામતીમાં આપણે શું ધ્યાન રાખી શકીએ? કારીગરે કામ કરતાં પહેલાં કામની સંપૂર્ણ જાણકારી મેળવી લેવી જોઈએ અને શંકા હોય તો આપણા ઉપલા અધિકારીને પૂછવું જોઈએ. બીજું છે કામ કરવાની જગ્યા સાફ રાખવી જોઈએ. ઓઇલ, ગ્રીસ કે કોઈ ચીકણો પદાર્થ ઢોળાયેલો ન હોવો જોઈએ તેની ખાતરી કરવી જોઈએ.
જે જગ્યા પર કામ કરતા હોઈએ ત્યાં પૂરતો પ્રકાશ હોવો જોઈએ. પૂરતો જો હવા ઉજાસ કે પ્રકાશ ના હોય તો કામ કરવામાં તકલીફ પડે છે. બીજું છે, વર્કશોપમાં ઇલેક્ટ્રિકલ સાધનોના છેડા ખુલ્લા મૂકવા જોઈએ નહીં. તેને ટેપ કે પ્લગથી સુરક્ષિત કવર કરેલા હોવા જોઈએ. તેમજ દરેક સાધનને તેની યોગ્ય જગ્યાએ વ્યવસ્થિત રીતે રાખવા જોઈએ. ત્રીજું છે મશીનની સલામતી. જે મશીન ઉપર કાર્ય કરતા હોય તે મશીનનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. બીજું, હેન્ડ ટૂલ્સનો સલામત રીતે ઉપયોગ કરવો જોઈએ. ફરતા મશીન અથવા બેલ્ટવાળી જગ્યા પર સેફ્ટી ગાર્ડ ન હોય તો અકસ્માત થઈ શકે છે. એટલે કે મશીનના જે બેલ્ટ છે એ લૂઝ થઈ ગયેલા હોય કે ઘસાઈ ગયેલા હોય તો આપણે કામ કરતાં પહેલાં એ ધ્યાન રાખવું જોઈએ અને એ બેલ્ટ ચેન્જ કરી દેવા જોઈએ. બીજું છે, ચાલુ મશીને ક્યારેય રિપેરિંગ કરવું નહીં. મશીન રિપેરિંગ વખતે મશીનની મેઇન સ્વિચ બંધ રાખવી જોઈએ. હવે અકસ્માત નિવારવા માટે તેમજ માર્ગદર્શન મળી રહે તે હેતુથી સલામતીના અમુક પ્રમાણિત ચિહ્નો નક્કી કરવામાં આવ્યા છે. ચાર પ્રકારના છે. એક છે નિષેધાત્મક ચિહ્નો, આદેશાત્મક ચિહ્નો, માહિતી ચિહ્નો. એમાં પહેલું છે નિષેધાત્મક ચિહ્નો. તો આ ચિહ્નો અમુક પ્રકારનું વર્તન કરવા પર પ્રતિબંધ મૂકે છે. આ ચિહ્નોનો આકાર ગોળ હોય છે તેમજ તેને સફેદ બેકગ્રાઉન્ડમાં લાલ કલરના ક્રોસ વડે દર્શાવવામાં આવે છે. બીજું છે આદેશાત્મક ચિહ્નો. આ ચિહ્નો અમુક પ્રકારનું વર્તન જ કરવું જોઈએ. જો તેમ કરવામાં ન આવે તો અકસ્માત થવાનો સંભવ છે તે દર્શાવે છે. આ ચિહ્નોનો આકાર ગોળ હોય છે તેમજ તેને સફેદ બેકગ્રાઉન્ડ પર વાદળી કલરથી કરેલ હોય છે. ત્રીજું છે ચેતવણી ચિહ્નો. આ ચિહ્નો ભયજનક સ્થિતિ સામે સજાગ રહેવાની ચેતવણી આપે છે. આ ચિહ્નોનો આકાર ત્રિકોણાકાર હોય છે તેમજ તેને પીળા બેકગ્રાઉન્ડમાં કાળી લાઇનથી દર્શાવેલ હોય છે. અને ચોથું છે માહિતી ચિહ્નો. આ ચિહ્નો સામાન્ય સગવડતા મળી રહે તેવી ઉપયોગી માહિતી આપે છે. તેનો આકાર ચોરસ કે લંબચોરસ હોય છે તેમજ તેને લીલા કલરથી દર્શાવેલા હોય છે. હવે ઉપર જણાવેલ બાબતો ધ્યાનમાં રાખવાથી અકસ્માત થતા નથી, પરંતુ કોઈ કારણસર આગ લાગે તો આગ ઘાતક પણ હોઈ શકે છે, જેથી માલિક અને મજદૂર બંનેને નુકસાન થાય છે. હવે આગ લાગવાના કારણો કયા હોઈ શકે એ આપણે જોઈએ. એક તો વીજળીના તારનું ઢીલું કનેક્શન હોય તો આગ લાગી શકે છે. વીજળીના તાર ઉપર ઓવરલોડ થાય તો પણ આગ લાગી શકે છે. વીજળીના શોર્ટ સર્કિટથી તેમજ વિસ્ફોટક પદાર્થને યોગ્ય માવજતથી ન રાખેલ હોય તો આગ લાગી શકે છે. ઝડપી ફરતા ભાગો ઉપર ઓઇલ ન હોવાથી, જે ભાગો ફરતા હોય એની પર ઓઇલિંગ કરેલું હોવું જ જરૂરી છે.
ઓઇલવાળા કોટન વેસ્ટ જ્યાં ત્યાં પડેલ હોવાથી તેમજ કારખાનામાં ધૂમ્રપાન કરવાથી. હવે આગ લાગે ત્યારે ધ્યાનમાં રાખવા જેવી બાબતો જોઈશું કે સૌપ્રથમ જ્યારે આગ લાગે ત્યારે તુરંત જ ફાયર બ્રિગેડ તથા કારખાનાના અધિકારીને જાણ કરવી જોઈએ. તેમજ મેઇન સ્વિચ બંધ કરી વીજળીનો પ્રવાહ સૌપ્રથમ આપણે બંધ કરી દેવો જોઈએ, જેથી આગ આગળ ફેલાઈ ન શકે. આગનું કારણ અને પ્રકાર જોવા, આગ કયા કારણસર લાગેલી છે તેમજ તેનો પ્રકાર કયો છે તે તપાસવા જોઈએ. જો ઓઇલથી લાગેલી આગ હોય તો તેના ઉપર પાણી ન રેડવું જોઈએ, તેની પર રેતી અથવા તો ગેસથી ઓલવવાનો પ્રયાસ કરવો જોઈએ. શરીર ઉપર જો આગ લાગે ત્યારે ઊભા રહેવું નહીં, જમીન પર આળોટવું જોઈએ. જો વર્કશોપમાં કોઈ જ્વલનશીલ પદાર્થ કે ઓઇલ પડેલું હોય તો તેને તુરંત જ વર્કશોપની બહાર આગથી દૂર ખસેડી દેવું જોઈએ. જો વીજળી ચાલુ હોય ત્યારે વીજળીના તાર ઉપર પાણી રેડવું નહીં. હવે આગના પ્રકારો જોઈશું તો આગના અલગ પ્રકારો છે. એમાં એક છે વીજળી દ્વારા આગ. વીજળી દ્વારા આગ લાગી શકે છે. બીજું છે ઓઇલથી આગ, કોઈ ઓઇલ દ્વારા આગ લાગી શકે છે. ત્રીજું છે ગેસથી આગ અને ચોથું છે કોઈ અન્ય કારણોસર પણ આગ લાગી શકે છે. આગ ઓલવવાના યંત્રો જોઈશું કે શાની મદદથી આપણે આગ ઓલવી શકીએ છીએ. તો એક તો પાણી ભરેલ બાલટી દ્વારા આગ ઓલવી શકીએ છીએ, રેતી ભરેલ બાલટી દ્વારા કે કેનવાસની શીટ કે અગ્નિશામક દ્વારા આપણે આગ ઓલવી શકીએ છીએ. હવે અગ્નિશામક એક પ્રકારનું આગ ઓલવવાનું યંત્ર છે, જે શંકુ આકારનું અથવા તો સિલિન્ડ્રિકલ આકારનું હોય છે અને તેને લોખંડની પ્લેટમાંથી બનાવવામાં આવે છે. આકૃતિમાં જોઈ શકો છો આપ. તેના પ્રકાર મુજબ તેમાં ગેસ અથવા તો કેમિકલ ભરવામાં આવે છે અને જેનાથી આગ ઓલવી શકાય છે. તેને વર્કશોપમાં નિશ્ચિત સ્થાન ઉપર લટકાવવામાં આવે છે અને જરૂર પડે આગ ઓલવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. એટલે કે અગ્નિશામકને વર્કશોપમાં એવી જગ્યાએ લગાવવું જોઈએ કે જેથી જલ્દીથી હાથ વગું લઈ શકાય. અગ્નિશામકના પ્રકારો જોઈશું હવે. એક છે સોડા એસિડ ફાયર એક્સટિંગ્યુશર. જ્યારે ઇલેક્ટ્રિકલ તથા ઓઇલથી લાગેલી હોય એ ફાયર માટે સોડા એસિડ ફાયર એક્સટિંગ્યુશર વપરાય છે. બીજું છે ફોમ ફાયર એક્સટિંગ્યુશર. ઓઇલથી લાગેલી આગ માટે ફોમ ફાયર એક્સટિંગ્યુશર વપરાય છે. ત્રીજું છે સીટીસી ફાયર એક્સટિંગ્યુશર. ઇલેક્ટ્રિકલ કારણસર લાગેલી આગ માટે સીટીસી ફાયર એક્સટિંગ્યુશર વપરાય છે. ચોથું છે dry chemical fire extinguisher. Electrical કારણોસર લાગેલી આગ માટે પણ ડ્રાય કેમિકલ ફાયર એક્સટિંગ્યુશર વપરાય છે.
તો આ હતું પ્લમ્બર ટ્રેડ માટે જરૂરી સાવચેતી અને સલામતી આપણે કેવી રીતે રાખી શકીએ છીએ. તો મિત્રો, હું આશા રાખું છું કે જ્યારે પણ આપણે વર્કશોપમાં કામ કરતા હોઈશું ત્યારે ઉપર જણાવેલ મુદ્દાઓનું જરૂરથી ધ્યાન રાખીશું અને સેફ્ટીના નિયમોનું પાલન કરીશું અને કરાવીશું. આભાર.